કંટ્રોલ કરી દીધું છે. બહાર નીકળી ગયા હતા બધા કમ્પ્લીટ.
બિલકુલ, જે રીતે સારી વાત છે કે અહીંયા કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે કોમ્પ્લેક્સના એક ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. અહીંયા અહીંના જે સાધનો હતા એ ઉપયોગમાં લેવાયા?
બધા જ લેવાય. સૌથી પહેલાં અમારા કંપનીના જે ઓફિસમાં જે સેફ્ટી ફાયર લાગેલા છે એનાથી પહેલાં યુઝ કર્યો. એનાથી કોમ્પ્લેક્સના સિલ્વર લાઇનના જે બી કોમ્પ્લેક્સમાં જેટલા ફાયર થાય એ પહેલાં ઇસ્તેમાલ કરી દે. એના પછી ફાયર બ્રિગેડ આવી ગયા, એની ટાઈમે ફોન કરું તો એની જેટલું વહેલું બન્યું એટલા વહેલું બને ને આ ગોલવાઈને બધા સેફ્ટીથી બધા ઓફિસમાંથી જેટલા વર્કરો હતા, જેટલા ઓફિસ વર્કર હતા, બધા શાંતિથી સુકૂનથી બધા બહાર નીકળી ગયા. ખાલી કરીને બધી આ બીજે જીબીમાં વાત કરી, એના પછી બંધ કરાયું, એના પછી બધું શાંતિથી પતી ગયું, કોઈને જાનહાની થઈ નથી.
ખૂબ સારી વાત છે, કારણ કે જે રીતે બનાવો બનતા હોય છે તેને લઈને જ કેટલીક જગ્યાએ એવું હોય છે કે ફાયર સેફટીના સાધનો હોતા નથી. ત્યારે આ ખૂબ સારી વાત છે કે સયાજીગંજ ખાતે આવેલું સિલ્વર લાઇન કોમ્પ્લેક્સમાં સાધનો હતા ફાયરના અને સાધનો ફાયરની સાથે જ તે ઉપયોગમાં લેવાયા છે. ફાયર બ્રિગેડની જે ટીમ છે એ અહીં આવે તે પહેલાં જ અહીંના જે સ્થાનિકો, જે કોમ્પ્લેક્સના વ્યક્તિઓ હતા તેમના દ્વારા જ આ આગ પર કાબુ મેળવી લેવાયો હતો થોડો બહુ, પરંતુ જે રીતે ફાયરના જે ફ્રિકવન્સી ઇક્વિપમેન્ટ આવે તેના દ્વારા પૂરેપૂરો હવે આગ પર કાબુ મેળવી લેવાયો છે. મહત્વની વાત એ છે અને સદનસીબે ખૂબ સારી વાત છે, કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે આ જે સયાજીગંજમાં આવેલું સિલ્વર લાઇન જે કોમ્પ્લેક્સ છે તે બીજા બધા કોમ્પ્લેક્સો માટે એક ઉત્તમ ઉદાહરણ સાબિત થાય છે, કારણ કે જે રીતે રાજકોટમાં અગ્નિકાંડ થયો ત્યારબાદ જે ફાયર વિભાગની ટીમ છે એ વડોદરા શહેરમાં ઠેર ઠેર દરોડા પાડી રહ્યા છે અને ફાયરના જે સાધનો છે તેની ચકાસણી કરી રહ્યા છે. ત્યારે જો ફાયરની ટીમ અહીંયા આવી હોત તો અહીંથી પણ તેમને પોઝિટિવ જવાબ મળતો, કારણ કે અહીંયા જે આગનો બનાવ બન્યો ત્યારે સૌથી પહેલાં જે કોમ્પ્લેક્સના ફાયરના સાધનો હતા તે જ કામ લાગ્યા અને ત્યારબાદ ફાયર બ્રિગેડે પોતાના સાધનો યુઝ કરવાની તજવીજ હાથ ધરી. ત્યારે આ ખૂબ પોઝિટિવ મેસેજ છે કે સયાજીગંજમાં આવેલું આ સૌથી જૂનું સિલ્વર લાઇન કોમ્પ્લેક્સ કે જ્યાં ફાયર સેફટીના જે સાધનો હતા તે પૂરતા પ્રમાણમાં હતા, તેને લઈને જ ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે મોટી જાનહાનિ ટળી છે, કારણ કે જે રીતે આગ લાગવાની સાથે જ આજે બનાવ બન્યો હતો. બોલી જાઓ ને, આવી જાઓ, કહી દો ને, કોઈ મરી ગયું છે એવું કહી દો ને તમે.
નહીં, માને બોલો, તમે બરાબર બોલો.
કેમ એવું કહો છો?
ખાલી તમને કહું છું
તમારા લાઈવમાં અવાજ આવે છે ભાઈ,
તો ક્યાંક કેન્ટિલેટ કરી નાખો યાર.
નહીં સારું ખોટું શું કરવા બોલવું?
હા ભાઈ, હવે બોલ્યો, વાત શું કામ ખેંચો છો?
લોને કહી દો તમે.
મારે નહીં કેવું, મારે નહીં કેવું, ચાલો.
તો કેમ બોલ્યા તમે?
મારી મરજી, મારું મોઢું છે, મારું કોમ્પ્લેક્સ છે, મારી ઓફિસ છે. તમે છો અહીંયા નથી બન્યો.
પણ અહીંયા એવો બનાવ બન્યો છે તો પછી કેમ કહો છો?
તમા તમને તો થોડું કીધું, અમે બે જણ વાત કરી, અમે પૂછીએ છીએ.
શું પૂછતા હતા તમે?
તમારી માં, તમે મારા પોલીસ વાળા છો? તમે કોઈ ઇન્સ્પેક્ટર છો? મારે તમે જવાબ આપો. હું
બિલકુલથી ક્યાંક ને ક્યાંક ઊંધી વાત જ્યાં કરતા હોય છે ત્યારે બિલકુલથી આપ જે જોઈ રહ્યા છો.
ક્યાંક ને ક્યાંક તમે બધા ઊંધી વાતો કરી કરીને ઊંધું ચડાઈ ચડાઈ કરો છો, નીકળી પડો છો, કેમેરાઓ લઈને તમે દાદા થઈ ગયા છો, કઈ બી કોઈને પૂછશો એવું?
તારી જોડે વાત કરી, અમે બે વાત કરીએ છીએ, કેમ તું વચ્ચે બોલ્યો? તું બી ના બોલ વધારે, તું બી વધારે ના બોલીશ, ખબર પડી ને? તું બી લિમિટ મારે તારી, વધારે ના બોલીશ તું બી.
ના ના, ઉભો ના કરીએ. ચાલો.